શાંતિઃ
વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ સામા શાંતિરેધિ.
બ્રહ્મ શાંતિઃ
ઓમ. એની બાજુમાં નૈવેદ્ય અને ફળ રાખી દેજો સ્વયંસેવકો. બાપુની બાજુમાં એક મુખવાસનો એલચી રાખી દેજો. ઓમ નાભ્યા આસીદંતરિક્ષ ઘોષિષ્ણદ્યોઃ સમવર્તતા.
પદ્ભ્યાં ભૂમિર્વિશ્વઃ શ્રોત્રા તથા લોકાવકલ્પયન્.
લોકા પ્રાણાય સ્વાહા, પાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય બ્રહ્મણે નમઃ.
સ્વાહા ઉદાનાય સ્વાહા સમાનાય સ્વાહા.
ગુરુભ્યો નમઃ. બ્રહ્મ ભૂર્ભુવસ્વરોમ.
ઘણી વખત બધાએ સાંભળજો, તમારા આનંદ માટે અને પરમાત્માના આનંદ માટે હું તમને કહેવા માંગુ છું. બહુ સુંદર શબ્દ છે. બાપુને નૈવેદ્ય ધૈરા એટલે મને યાદ આવી ગયો. બાપુ આપણા મેર લોકોને ઘરે જાય અને એને મગનું શાક બહુ ભાવે. જેને જેને ખબર હોય ને મને કહેજો તા. અને આપણી મેરની માતાજીઓ એક હજાર કામનો ત્યાગ કરી અને બાપુ માટે મગનું શાક અને રોટલો કરી અને બાપુને ખવડાવતા. એ અવસર બાપુએ આજ તમને ફરીથી આપ્યો છે મારા બાપ. તો આજ બાપુને તાળીઓથી વધાવીએ અને બાપુનું સ્વાગત કરીએ. બાપુ મને ઘણી વખત કહેતા, દ્વારકાધીશ તરીકે મને બોલાવતા કે દુનિયામાં મારે કેટલી બધી દીકરી છે. મેં કહ્યું કેટલી બાપુ? તો કે મને ખબર નથી, પણ એની એમ કીધું કે જગતની જેટલી સ્ત્રીઓ છે એ મારી દીકરી સમાન, મારી મા સમાન, મને મારી કુલદેવી સમાન છે. આવા ભવ્ય અને દિવ્ય બાપુનું સ્વાગત તો હું અને તમે શું કરી શકીએ, પણ બાપુ આપણા ઉપર અમૃતનો વરસાદ વરસાવે એવી એક બ્રાહ્મણ તરીકે મારી પ્રાર્થના છે. બાપ નાનકડો હતો અને હું લગ્ન કરવા માટે ગમે ત્યાં જાતો, શિયાળાનો સમય અને મારી આગળ એક નાનકડી મોટરસાયકલ. તો બાપુ મને સાંજના કહે કે ભાઈ તું આવી ઠંડીનો કેમાં આવી? અને અર્જન અથવા ભીમભાઈ એ સમયે એના ડ્રાઈવર હતા અને મને મારુતિ પાંચ સુધી બાપુ લેવા આવતા. એના ઋણમાંથી હું ક્યારે મુક્ત ન થઈ શકું બાપ, આના ઋણમાંથી કઈ રીતે મારે મુક્ત થવું? જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કર્યું અને ઓડદર ગામમાં મને બોલાવેલો કે ભાઈ અમારી એક એવી ઈચ્છા છે કે તમારે હાથે બાપુની પ્રાણ પ્રતિષ્ઠા કરાવવાની છે. મેં વચન આપ્યું કે મારા એક હજાર કામનો ત્યાગ કરે અને નવ દિવસ સુધી હું ઓર્ડરને આંગણે ઊભો રહી. આ બધા આશીર્વાદ તમારા છે.
તો આજ આપણે બાપુને મગજમાં તો ખવડાવવાના જ છે, પણ મારી શ્રદ્ધા છે બાપુના ભત્રીજા અહીંયા હાજર છે, અશ્વિન ગુરુ ભાઈ શ્રી, પછી એને પણ વંદન કરું છું. અને આ ગાદી ઉપરથી અમે આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એવા ત્રણ બ્રાહ્મણો વધારે.